શિક્ષકો બાળકોને ભણાવવા માટે છે અને તેમનો આજે ભાજપના લોકો ભીડ ભેગી કરવામાં ઉપયોગ કરી રહ્યા છે, જેનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad માં ભાજપ દ્વારા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોની ભીડ ભેગી કરવા માટે શિક્ષકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે આપ નેતાઓનો સીધો સવાલ છે કે શિક્ષક ભણાવે કે આ કાર્યક્રમ જે તમે યોજી રહ્યા છો તેમાં ભીડ ભેગી કરે? Ahmedabad ની શાળાના બાળકો શાળામાં શિક્ષક વગરના છે, કેમ કે તેમની શાળાના શિક્ષકો ભાજપની યુનિટી માર્ચમાં લોકોને ભીડ ભેગા કરવાનું અને બંદોબસ્તના કામમાં લાગી ગયા છે. તો હવે સવાલ થાય છે, શિક્ષક ભણાવે કે સરકારી રેલીમાં ભીડ ભેગી કરે? કેમ કે ગુજરાતની શાળાઓમાં અને તેમાં સરકારી શાળાઓમાં શિક્ષકોની કેટલી અછત છે તે સૌ કોઈ જાણે છે. માટે આપ નેતાઓ દ્વારા નગર પ્રાથમિક સમિતિ ખાતે આવેદન આપવામાં આવ્યું છે. પહેલા નજર કરો તે દ્રશ્યો પર.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તમે માર્ચ કરો, અમને કોઈ જ વાંધો નથી, પરંતુ આ માર્ચની અંદર તમે ભીડ ભેગી કરવા માટે શિક્ષકો ઉપર દબાણ કરો એ ખોટું છે. કેમ કે આજે શિક્ષકોનું કામ એ બાળકોને ભણાવવાનું કામ છે. શિક્ષકોનું કામ એ ભીડ ભેગી કરવાનું કામ નથી. શિક્ષકોનું કામ એ તીર ઉડાડવાનું કામ નથી. શિક્ષકોનું કામ એ સભામાં ભીડ ભેગી કરવાનું નથી. આજે તમે માર્ચમાં શિક્ષકોને બોલાવો છો, સમગ્ર ગુજરાતની અંદર, Ahmedabad ની અંદર દરેક શાળાની અંદર આજે બાળકો શિક્ષક વગરના બેઠા છે. આજે સાહેબ રાજ્ય સરકારનો એ પરિપત્ર છે કે આજે જે શિક્ષકો છે, જે ધોરણ 10થી 12ના શિક્ષકો છે, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશના આ તમામ શિક્ષકોને બીએલઓની કામગીરીથી દૂર રાખવામાં આવે. રાજ્ય સરકારનો પરિપત્ર છે. રાજ્ય સરકારનો પરિપત્ર એ પણ કહે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી, મારી રજૂઆત છે, ના મારે રજૂઆત કરવાની છે સાહેબ.
કઈ વાંધો નહીં. તમારા આવેદનમાં જે લખેલું છે ને એ આપી દો મને, આપી દો તમે તમારી જોડે રજૂઆત.
સાહેબ બીજું કોઈ કામ છે આપને?
સાહેબ સાંભળો સાંભળો, તમને સાંભળવા માટે જ આવ્યા છે અમે.
બીજું કોઈ કામ છે આપણને?
હા, હું સાંભળું જ છું ને, તમે સાંભળો.
હા,
રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે એ પણ કહેવામાં આવે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી કામ બીએલઓ તરીકે કરી દીધું હોય એને તમે બીએલઓ તરીકે ફરીથી ના મૂકી શકો. આ પણ એક ખોટું શિક્ષકો જોડે થઈ રહ્યું છે. આજે શિક્ષકોને બીએલઓની કામગીરી પર એટલું દબાણ આપવામાં આવે છે અને બીએલઓ માટે તમે સ્પેશિયલ ડ્રાઈવ શનિ રવિ ચલાવી, તેમાં શનિવારે તમે સમગ્ર Ahmedabad ના બાળકોને સ્કૂલમાં બોલાયા. બાળકો આજે ભણતર વગર બેસી રહ્યા, શિક્ષકો બહાર બીએલઓની કામગીરી કરી રહ્યા હતા. આજે શિક્ષકો આવું કરશે તો બાળકો ભણશે કેવી રીતે? ધોરણ 10-12ની પરીક્ષા આવે છે, અત્યારે 144 દિવસનું શૈક્ષણિક સત્ર છે, એમાંથી 90 દિવસ તમે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપી. આજે 40%થી પણ વધારે આજે કોર્સ, મારી વાત સાંભળો પહેલા, મારી વાત
આવો તમને વચ્ચે ટોકું, મારી વાત
એમની વાત પૂરી થઈ જશે સાહેબ.
સાંભળો
હવે
જો
સાહેબ, 40% કોર્સ,
તમે
આમાં કેવું છે, જો 10-12 અમારા અંદરમાં આવતું નથી અને બીએલઓ ની નિમણૂક પણ અમે નથી કરતા.
40% કોર્સ, ના ના સાહેબ, પણ એમે વાંધો નહીં, ના ના, આજે જે યુનિટી માર્ચ થઈ,
બીએલઓ ની નિમણૂક સાંભળો મારી વાત, જો
શિક્ષકોની તો વાત થાય
આજે
એ વાત
ને.
જે આજે યુનિટી માર્ચ
કચેરી કરે છે અમારી.
પ્રાથમિક શિક્ષકોની
થઈ, આજે
સાંભળી તો લો ભાઈ, તમારે તો યુનિટ છે.
વાત થાય છે સાહેબ, તમે ખાલી પ્રાથમિક શિક્ષકોનું વિચારો.
યુનિટી માર્ચ જે થઈ, આજે જે યુનિટી માર્ચ થઈ જેમાં તમામ શિક્ષકોને ત્યાં આંબલી મોકલવામાં આવે, તમારા અંડરમાં આવે કે ના આવે? જવાબ આપો સાહેબ.
હા, એમના અંડરમાં આવે.
તમારા અંડરમાં આવે તો અત્યારે જે બાળકો ત્યાં શિક્ષક વગર બેઠા છે એમનું શું કારણ?
હા, એમના અંડરમાં.
એના ભાવિનું શું?
તમે શું પગલાં લીધા? આજે આમ આદમી પાર્ટીનો, કોંગ્રેસનો કોઈ પ્રોગ્રામ અમે પોતાના સંગઠનને લઈને આવીએ છીએ. આજે ભાજપનો પ્રોગ્રામ હોય એમાં તમે શિક્ષકોને મોકલો.
અમે કોઈ પાર્ટીના પ્રોગ્રામ કોઈ પાર્ટીના
હા તો ત્યાં ચલો ગોપાલ તમને બતાવું, તમે ચલો બતાવો.
તો સાહેબ, બસો ભરી ભરીને જાય છે ભાજપના મોદીના પ્રોગ્રામમાં, ત્યારે શું હોય છે?
એવું ના. આજે સાહેબ શિક્ષણ
સરકારી કાર્યક્રમો છે.
પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં જાય છે શિક્ષકો,
શિક્ષકો બાળકોને ભણાવવા માટેના છે.
સમિતિના તમામ શિક્ષકો આજે
ભીડ ભેગી કરવા માટે પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં
તમે બસો ભરી ભરીને દબાણ કરો છો એમ કહો છો.
યુનિટી માર્ચમાં સાહેબ, યુનિટી માર્ચ કરો, અમે સમર્થન આપીએ છીએ, કોઈ જ વાંધો નથી, કરવું જોઈએ.
મોકલવામાં આવે છે.
પણ શિક્ષકો જેનું કામ ભણાવવાનું છે એને તમે તમામ શિક્ષકોને ત્યાં મોકલી દો, આ કેટલું યોગ્ય સાહેબ? આજે બીએલઓની કામગીરી એ લોકોને કરવાની, તીર ઉડાડવાની કામગીરી કરવાની, સભામાં ભીડ ભેગી કરવાની કે આ એ લોકોએ કરવાનું? આના ઉપર તમે સાહેબ, આપ સાહેબ કયા હોદ્દા પર છો આપ?
યોગ્ય પગલાં લો.
નાયબ શાસન અધિકારી.
આના ઉપર સાહેબ તમે તાત્કાલિક ધોરણે પગલાં લો. બીજી વાર આવું ના થવું જોઈએ. શનિવારે પણ દરેક બાળકો શિક્ષક વગર બેસી રહ્યા હતા. આજે પણ તમામ શિક્ષકોને ત્યાં મોકલવામાં આવે છે. 90-90 દિવસ. સાહેબ તમને કદાચ હસવું આવતું હશે, પણ આજે Ahmedabad ની અંદર શિક્ષકોની હાલત ખૂબ જ ખરાબ છે. Ahmedabad માં સારી શાળાઓ નથી, સારા સ્માર્ટ બોર્ડ નથી, શાળાઓ છે તો પતરા નથી, પતરાની શાળા છે તો શિક્ષક નથી. આજે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારા લોકોમાં ભારતીય જનતા પાર્ટીમાં હિંમત હોય તો પ્રાઇવેટ સ્કૂલોના તમામ શિક્ષકોને મોકલે. જ્યાં ભાજપના ધારાસભ્યો રહેતા, ભણતા હોય ભાજપના ધારાસભ્યોના છોકરા, એ તમામ શિક્ષકોને લઈ જાઓ યુનિટી માર્ચમાં. ત્યાં તમે નથી લઈ શકતા. તમારા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને અભણ રાખવા છે, તમે એમને કીડા અને મકોડા સમજો છો. આજે આમ આદમી પાર્ટી એક શિક્ષણ માટે કામ કરવાવાળી પાર્ટી છે, જે સમગ્ર વિશ્વમાં લોકોને ખબર છે. આજે અમે આ શિક્ષણનો મુદ્દો લઈને આપ સમક્ષ આવ્યા છીએ. આના ઉપર યોગ્ય પગલાં સાહેબ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આના ઉપર જે થતું હશે.
મારા ચેરમેન, વાઇસ ચેરમેન અને શાસનાધિકારી સાહેબને રિપોર્ટ કરશે.
હા સાહેબ, અમને આપી દો.
આપના નેતાઓનું કહેવું છે, ગુજરાતનો શિક્ષક હવે શાળામાં ભણાવતો ઓછો, પણ સરકારી કાર્યક્રમમાં રેલી હોય, ચૂંટણી કામ હોય અને હવે ભીડ ભેગી કરવાના કામમાં વધારે જોતો જોવા મળે છે અને તેમને તેમાં લગાવી દેવામાં આવ્યા છે. સરકાર પોતે કહેતી હોય છે કે અમારા લોકો ઘણા છે, પણ એ જ ભીડ પાછળ કેટલા બાળકોનું ભવિષ્ય ધકેલાઈ રહ્યું છે એની કોઈને ચિંતા નથી. જ્યારે સરકાર મત માગે છે ત્યારે શિક્ષકનો નારો આગળ રાખે છે, પણ જ્યારે વાત શિક્ષણની જવાબદારીની આવે છે ત્યારે ત્યાં ક્યાં પાછળ જતું રહે છે? ત્યારે શિક્ષકોને રાજકીય કામમાં જે લગાવી દેવામાં આવે છે, બાળકોનું ભવિષ્ય છે તે બગાડવામાં આવે છે અને તેનું ભણતર તેના કારણે બગડી રહ્યું છે, જેનો આમ આદમી પાર્ટી દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.